કપડવંજના શેલગઢથી તેલનાર રોડ પર ખાડાનું સામ્રાજ્ય. કપડવંજ તાલુકાના શેલગઢથી તેલનાર જવાના માર્ગ ઉપર મોટા મોટા ખાડા પડી જવાથી વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે અને આ રોડ ભર ઉનાળે પાણીથી ભરેલો હોય છે. પાણી ભરાઈ રહેવાથી રોડ તૂટી જાય છે અને ખાડા પડી જાય છે તેવું ગ્રામજનોનું કહેવું છે. રાત્રિના સમયે ઘણીવાર વાહન ચાલકો અકસ્માતના ભોગ બની રહ્યા છે અને દિવસે પણ આ રોડ ઉપર ખાડાઓને લીધે વાહનો પછડાય છે, વાહનોને ભારે નુકસાન થાય છે. વિશેષ કરીને દ્વિચક્રી વાહનો ચલાવતી વખતે વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. ઘણીવાર ખાડા પડી જવાથી જાનહાનિ પણ થાય છે, તો તંત્ર દ્વારા આ રોડનું હંગામી ધોરણે રિપેરિંગ કરવામાં આવે અને બાદમાં તેનું નવીનીકરણ થાય તેવી ગ્રામજનોની માગણી છે.